સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બેફામ. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા. વડાલી તાલુકામાં બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડીને રોકતા બુટલેગરો ફિલ્મી ઢબે થયા ફરાર. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરીકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોબ કાર્યવાહી શરૂ કરી હતી. ગાડી ફરાર થતા ઇનોવા કાર પોલીસ એસઆઈ નરસિંહભાઈ પર ચડાવી દેતા નાની મોટી ઈજાઓ. અન્ય ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા હતા. આરોપીઓ પાસેથી કુલ 17,22,000 કરતાં વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો સહિત બે બુટલેગરોને ઇનોવા કાર સાથે ઝડપી પાડવામાં સફળતા. વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ બન્યું હતું. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બે બુટલેગરોને ઝડપી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યાને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.